બોલો શ્રી ઉમિયા માત કી. Uttar Gujarat Divyang Kalyan Sangh Visnagar દ્વારા આયોજિત દિવ્યાંગ અને પ્રબુદ્ધ નાગરિક સ્નેહમિલન સમારંભની અંદર પધારેલા તમામ મંચસ્થ મહાનુભાવો અને પ્રાર્થના કરશે આપણા દિવ્યાંગ ભાઈઓ.
ફરી એકવાર બધાનું સ્વાગત છે. ચેરમેન શ્રી પ્રકાશભાઈ સાહેબનું પણ બહુ હૃદયથી સ્વાગત કરતાની સાથે અમને સર.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત.
સર્વે વડીલો, મંચસ્થ મહાનુભાવો, આપ સર્વેના ચરણોમાં પહેલા તો મારા વંદન પ્રણામ અર્પણ કરું છું. ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘની શરૂઆત ઓગણીસો ને છન્નુંમાં થયેલી. દિવ્યાંગ વ્યક્તિઓને રોજગારી આપવાના આશયથી આ સંસ્થાની શરૂઆત થયેલી. રોજગારીની સાથે સાથે નવા જે દિવ્યાંગ ભાઈઓ અને બહેનો આ સંસ્થા સાથે જોડાતા ગયા, તો એમની તાલીમની વ્યવસ્થા પણ કરવાની પણ જરૂરિયાત ઊભી થતા ઓગણીસો સત્તાણુંમાં દિવ્યાંગ તાલીમ સહ ઉત્પાદન કેન્દ્રની શરૂઆત થઈ. ગ્રામ્ય વિસ્તારમાં જે દિવ્યાંગ ભાઈ બહેનો વસતા હોય એમને સરકારની યોજનાઓની માહિતી ના હોય, સરકારની યોજનાઓનો લાભ કેવી રીતે લેવો એની માહિતી એમના સુધી હોય નહીં. સરકારની યોજનાઓ કાગળ ઉપર સરકારમાં રહે અને દિવ્યાંગ વ્યક્તિ ગ્રામ્ય વિસ્તાર અથવા શહેરી વિસ્તારમાં જ્યાં હોય ત્યાંના તે રહે. તો એ પાયાનું કામ આ સંસ્થાએ શરૂ કર્યું. ઓગણીસો ને સત્તાણુંની અંદર જ અમે એક દિવ્યાંગ ગ્રામીણ દિવ્યાંગ વિકાસ યોજના નામનો એક પ્રોજેક્ટની શરૂઆત કરી. જુદા જુદા ગામોના ક્લસ્ટર બનાવ્યા અને એમાં પાંચ છ ગામના દિવ્યાંગ ભાઈઓ અને બહેનોને એકત્ર કરી અને સરકારની આવી આવી યોજનાઓ છે એમના સુધી માહિતી પહોંચાડી અને એ માહિતીનો લાભ લેવા માટે આપણે શું કાર્યવાહી કરવાની થાય છે એ એમના સુધી પહોંચાડી અને સરકારની યોજનાઓ સાથે જોડવાનું પાયાનું કામ આ સંસ્થાએ કર્યું. ઘણા દિવ્યાંગ ભાઈ બહેનો આ સમય દરમિયાન અમારા ધ્યાન ઉપર એવા આવ્યા કે જેમને કોઈને આઈટીઆઈ કરવું હોય, કોલેજ કરવી હોય, પણ પોતાની દિવ્યાંગતાના કારણે એ અગાઉ ના કરી શકે. તો એવા જે દિવ્યાંગ ભાઈ બહેનો અમારા ધ્યાન ઉપર આવ્યા, તો એમના માટે નિવાસી વ્યવસ્થાની જરૂરિયાત ઊભી થઈ. તો આ સંસ્થાએ બે હજાર ને ત્રણની અંદર દિવ્યાંગ છાત્રાલયની શરૂઆત કરી. એ જ રીતે મહેસાણા અને પાટણ જિલ્લાની અંદર એક પણ માનસિક ક્ષતિવાળા બાળકોની નિવાસી શાળા નહોતી. તો બે હજાર ચારની અંદર આ સંસ્થાએ માનસિક ક્ષતિવાળા બાળકોની નિવાસી સ્કૂલની શરૂઆત કરી. સરકારની સમક્ષ અમે જે આંકડાઓ રજૂ કર્યા એને ધ્યાને રાખી સરકારે પણ આ દિવ્યાંગો સુધી પહોંચવા માટે એક પ્રોજેક્ટ મહર્ષિ અષ્ટાવક્ર યોજના સમગ્ર ગુજરાતની અંદર ચાલુ કર્યું. જેટલા દિવ્યાંગો આ સંસ્થાએ શોધ્યા અને એમનું તમામ તબક્કે પુનઃસ્થાપન થાય એ પ્રકારે બે વર્ષ સુધી કામગીરી કરી. એમાં દિવ્યાંગ વ્યક્તિઓને સર્ટિફિકેશનની વાત હોય, એમને સાધન સહાયની જરૂરિયાત હોય તો એ હોય, એમને શિક્ષણ સાથે જોડવાના હોય, રોજગારી સાથે જોડવાના હોય, તો આવી તમામ પુનઃસ્થાપનની કામગીરી આ સંસ્થાએ પાટણ.
તમારે વિસનગર તાલુકો એક એવો તાલુકો આખા ગુજરાતમાં નીકળ્યો જેની સો સો ટકા કામગીરી થઈ, જે આ સંસ્થાની સફળ કામગીરી છે. વર્ષ બે હજાર ત્રણની અંદર બે હજાર મહત્તમ દિવ્યાંગ વ્યક્તિઓને સાધન સહાય પહોંચાડવા માટે, કારણ કે એમાં એવું હતું કે એલિમ્કો ભારત સરકારનું એક યુનિટ છે જે દિવ્યાંગ વ્યક્તિઓને નેશનલ કક્ષાએ આવા સાધનો પૂરા પાડે છે. તો એવો એક કેમ્પ સાયલાની અંદર યોજવામાં આવેલો, પણ એમની પાસે કોઈ લાભાર્થી નહીં, ક્યાંથી લાવવા? તો અમારી જે ચાણસ્માની જે ટીમ હતી, બાર ફિલ્ડ વર્કર અને એક સુપરવાઇઝર, એ આખી ટીમના અમે ઉત્તર ગુજરાતના મહત્તમ તાલુકાઓમાં આવરી લીધા. તમામ તાલુકાઓની અંદર અમારી ટીમ ફરી વળી દિવ્યાંગ વ્યક્તિઓના સર્વે કર્યા અને કોને શું સાધનની જરૂરિયાત છે એ બધું આખું નોટિફાઈ કરી અને અમે સાયલા ટ્રકોની અંદર આ દિવ્યાંગોને લઈ ગયા. મને આજે કહેતા આનંદ થાય છે કે અમારી સંસ્થાના માધ્યમથી સાડા ચાર કરોડ રૂપિયાના સાધનો દિવ્યાંગો સુધી પહોંચાડે છે.
અને બે હજાર અગિયારથી લઈ અને બે હજાર બાવીસ સુધી દર વર્ષે આપણે ખેલ મહાકુંભ કર્યા છે અને એમાં કરોડો રૂપિયાના ઇનામો આપણા દિવ્યાંગ ભાઈઓ સુધી આપણે આપણા જિલ્લામાં લાવ્યા છીએ. આ સંસ્થા દ્વારા જે પેરા સ્પોર્ટનો પણ કાર્યક્રમ થાય છે, એમાંથી દર વર્ષે ત્રણથી ચાર ખેલાડી નેશનલ અને ઇન્ટરનેશનલ રમવા જાય છે. હમણાં જે ખેલો ઇન્ડિયાનો પ્રોગ્રામ હતો એમાં આપણા ત્રણ ખેલાડીઓ ગયા હતા અને એમાં બે ખેલાડી વિજેતા થઈને પરત આવ્યા છે. અને
દેવ રૂપત્વં કર્મ સાક્ષી તત્ર સ્થિરો ભવ. બોલો મિયા.
દાદા કર્મવીર તરીકે ખ્યાતિ પામી ગયા એવા સાકરચંદ દાદાના પૌત્ર પ્રકાશભાઈ એસ પટેલે દાદાના જે અધૂરા સ્વપ્નો હતા એ સ્વપ્નો પૂરો કરવા માટેનું એક નેમ લીધું અને વિસનગરની અંદર દાદાની જે શૈક્ષણિક પ્રવૃત્તિ હતી એનો વ્યાપ માત્ર વિસનગર કે ઉત્તર ગુજરાતમાં નહીં પણ સમગ્ર વિશ્વની અંદર વધે એવા શુભ હેતુથી એમણે એસકે યુનિવર્સિટીની સ્થાપના કરી અને એનું સમગ્ર શ્રેય માનનીય શ્રી પ્રકાશભાઈ સાહેબના ફાળે જાય છે, કારણ કે અનેક સંઘર્ષોમાંથી પાર થઈ અને આપણા વિસ્તારને આ યુનિવર્સિટી મળી છે.
આ યુનિવર્સિટીની સાથે સાથે અનેક બધી સેવાકીય મેડિકલ સંસ્થાઓ પણ છે, શૈક્ષણિક સંસ્થાઓ પણ છે. નામ નૂતન સર્વ વિદ્યાલય જેવું વિશાળ શૈક્ષણિક સંકુલ પણ એમના સાનિધ્યમાં ચાલે છે. કદાચ હું ભૂલતી ના હોઉં તો નાવી પટેલનો પણ સંચાલન સાહેબશ્રીના સાનિધ્યમાં થાય છે. મજૂર સહકારી મંડળી વિસનગરનું પણ સંચાલન સાહેબના સાનિધ્યમાં થાય છે. અને એસકે કેમ્પસની અંદર તો કદાચ ગણી ના શકાય એટલી બધી સંસ્થાઓ સાહેબના સાનિધ્યમાં ખીલી છે. તો આજે આપણી વચ્ચે માન્ય પ્રકાશભાઈ સાહેબ પધાર્યા છે અને આ સંસ્થાને પણ તેઓ અમારે જ્યારે જરૂર હોય, સ્કૂલ બસની જરૂર હોય, બીજા કંઈ અન્ય નાના મોટા દાનની જરૂર હોય તો સાહેબ પાસે જઈએ તો સાહેબ હંમેશા હસતા મોઢે બોલાવે અને અમારી મુશ્કેલીઓ સોલ્વ કરી આપે એવા આજના આપણા મહેમાનશ્રી છે. ઘણી વખત તો મને એમ કે બેન તમે શું કામ આવ્યા, તમને તકલીફ લેવા છે. તો હું સંસ્થાના પ્રમુખ શ્રી ડાયાભાઈ અશોકભાઈ એ વિનંતી કરીશ કે સાહેબને
છે એમનો સન્માન પત્ર વાંચું છું. પ્રથમ પટેલ પ્રકાશભાઈ સતીશભાઈ, પ્રેસિડેન્ટ, સફરજન પટેલ યુનિવર્સિટી, વિસનગર, સન્માન પત્ર. આપ શ્રીનો જન્મ તારીખ વીસ બાર ઓગણીસો સિત્તેરના.
કર્મચારીઓને પણ કોઈ મેડિકલ સેવાની જરૂર પડે તો સાહેબે તદ્દન નિઃશુલ્ક સેવાઓ આપવાની કામગીરી આ સંસ્થાએ કરી છે અને એનો લાભ પણ અમે લઈ રહ્યા છીએ. તો હવે સંસ્થાની ટીમ સાહેબને બુકે આપશે અને શાલ ઓઢાડશે, ત્યારબાદ સન્માનપત્ર આપી સન્માનિત કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ સિનિયર સિટીઝન કાઉન્સિલને. હવે હવે પારિવારિક સન્માન કરવાનું છે તો અશોકભાઈ કે પટેલ સંસ્થાના
સાહેબ, એક મિનિટ. Thank you, ખૂબ ખૂબ આભાર.
ચાલો પકડો, બધા બધા જ પકડો.
ખૂબ ખૂબ ધન્યવાદ જોઈતાભાઈ અંબાલાલદાસ પરિવારના સર્વે સભ્યોને કે આજે એમના સગપણને યાદ કરી અને સાહેબની જે સન્માનની તક હતી એ ઝડપી લીધી છે. બિલ્ડિંગની ઉપર ચડવા ઉતરવાની જે તકલીફ હતી અને તકલીફ માટે અમને અમારા ઉમતાના જ વી પટેલ દ્વારા લિફ્ટની મશીનરીની વ્યવસ્થા થઈ, પણ સ્ટ્રક્ચર
Manilal Bhagwandas, Managing Director, Ultra Fine Gums, Ahmedabad. આપનો જન્મ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના બાપરપુર ગામમાં ખેડૂત પરિવારમાં પિતા ભગવાનદાસ,
સંસ્થાના વહીવટી અધિકારી કૃષ્ણાબેનને બુકે અને શાલ ઓઢાડીને સન્માન કરશે. કૃષ્ણાબેન એટલે ત્યાગની મૂર્તિ. જ્યારે જ્યારે મણિભાઈ સાહેબ સંસ્થા આગળથી નીકળે ત્યારે બેન એમને અચૂક કહે કે ચલો સંસ્થામાં જઈએ. મણિભાઈ સમય ના હોય તો પણ પાંચ મિનિટ માટે પણ એમને અહીંયા લઈ આવે એવા એમના ધર્મપત્ની આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે એમને પણ સન્માન તો હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. મિત્રો, તાલીઓ પાડવાનું
એના મેનેજિંગ ટ્રસ્ટી અને સંસ્થાપક તરીકે દરેક કામની અંદર, દરેક પ્રવૃત્તિની અંદર એ સક્રિય છે અને સમર્પિત સેવક તરીકેની કામગીરી કરે છે. એમને સાઠ વર્ષ પૂરા થયો એના અનુસંધાનમાં એમને આજે આ સન્માનપત્ર આપવા માટે તૈયારી કરી છે. સન્માનપત્ર પટેલ અશોકભાઈ કચરાભાઈ.
ઉપસ્થિત છે તો જગદીશ પટેલ અશોકભાઈનું સન્માન કરવા માંગે છે. મહેમાનોએ અને થયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજની મીટિંગ એટેન્ડ કરવાનો મોટામાં મોટો ફાયદો મને શું થયો ખબર છે? કિરીટભાઈનો પરિચય થયો. સામાન્ય રીતે આપણે લોકો કથાકારોને બહુ અદ્ભુત રીતે જોતા હોઈએ છીએ, આપણી સાથે સહજ રીતે મિક્સ નહીં થતા, પણ આજે એમનો પરિચય થયો, એમની સરળતા જોઈને હું ખરેખર ખુશ થઈ ગયો કિરીટભાઈ. અને અને આપણે કેટલાય વખતથી અશોકભાઈ કહેતા હતા કે સિનિયર સિટીઝન કાઉન્સિલના સભ્યોને મારે જમાડવા અને એક સંબંધ બધા ચડાવવા. પછી એમને ઝુંબેશ કરી અને લિફ્ટ બનાવી અને લિફ્ટ થયા પછી પાછા આવ્યા મારી પાસે. આપણે જ્યારે બે ફંક્શન કર્યા ને એસી વર્ષની ઉંમરવાળાના પચાસ વર્ષ લગ્ન થયા હતા એના, તે વખતે એમને કીધું તો અહીં રાખો, પછી મેં ના પાડી હતી. અને લિફ્ટ થયા પછી પાછા આવ્યા અને આપણા ટાઈમે પણ આ બધું પ્રોગ્રામ ગોઠવે. આપણને આ દિવસ આ ટાઈમ અનુકૂળ હતો એટલે આપણને આ દિવસે આપણે એમને ગોઠવી આપી તે વખત અશોકભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પ્રકાશભાઈ, મણિભાઈ આપણા રોજના પરિચયવાળા. પ્રકાશભાઈની વાતો તો આપણે બધી જોઈ, હમણાં જ વાંચી. એમને આપણે ખૂબ ખૂબ આજે શુભેચ્છા પાઠવીએ. ખૂબ લાંબુ જીવન. વિસનગરનું આજનું જો કોઈ ગૌરવ હોય ફર્સ્ટ પર્સન ઇન વિસનગર, તો હું પ્રકાશભાઈને માનું છું. પંદર હજાર વિદ્યાર્થીઓ રોજ આપણે વિસનગરમાં આવે છે અને એટલી બધી સંસ્થાઓ ડેવલપ કરી છે. અને કોરોના વખતે જે સંસ્થા મેડિકલ કોલેજે, હોસ્પિટલે ખૂબ સેવાઓ કરી છે. હજુ એમઆરઆઈ આવે છે થોડા દિવસમાં, વિસનગરમાં એક કોર્ટ છે, એ એમઆરઆઈ પણ આવી રહ્યું છે, તો એ બદલ પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. મણિભાઈનો પરિચય તો પહેલી વાર થયો. એ મને કહેતા મેં તમારું ઓપરેશન ખબર નહીં.
એ પહેલા આજે સંજોગોના અનુસંધાનની વાત કરું તો એવો આજે ક્રમ ભેગો મળ્યો છે. અમે કાર્યક્રમમાં પ્રકાશભાઈને ઇન્વાઇટ કર્યા હતા અને આશીર્વચન માટે શાસ્ત્રીજીને અમે ઇન્વાઇટ કરેલા. અહીં કાર્યક્રમ અમારો દિવ્યાંગ સંસ્થાનો, અને શાસ્ત્રીજીએ પહેલા આશીર્વાદ પ્રકાશભાઈને આપી દીધો. અને મને કહેતા આજે આનંદ થાય છે, તમારા શાસ્ત્રીજી આશીર્વાદ એવા પડ્યા છે પ્રકાશભાઈના કે એમની ગાડી રોકાતી જ નથી.
સડાટ આ સંતોના અને ભૂદેવોના આશીર્વાદ આપણને ખૂબ કાર્ય કરતા હોય છે. હવે મારો પ્રતિભાવ રજૂ કરું તો બચપનમાં જ સંઘના કાર્યકર તરીકે મારે જોડાવાનું થયું. સંઘ શિક્ષા વર્ગ અમારે એક એક મહિનાના સંઘ શિક્ષા વર્ગ થાય. ઓગણીસો ને ઇઠોતેર ઓગણએંસીની વાત કરું તો રાજકોટની અંદર પીડી માલવિયા કોલેજની અંદર સંઘ શિક્ષા વર્ગ ચાલે અને અમારા લક્ષ્મણરાવ ઇનામદાર જ્યારે અખિલ ભારતીય બૌદ્ધિક પ્રમુખ હતા, એમનું બૌદ્ધિક ચાલે, ક્યાંય કોઈ વાદળ દેખાતું નહોતું અને અચાનક લગભગ દસેક મિનિટનું એમનું બૌદ્ધિક શરૂ થયું અને ત્યારબાદ વાદળનો ગડગડાટ આવ્યો અને મુસળધાર વરસાદ ચાલુ થયો. સાતસો એક જેટલા અમારા સંઘ શિક્ષા વર્ગની અંદર શિક્ષાર્થીઓ, ન એક શિક્ષાર્થી ઊભો થાય અને લક્ષ્મણરાવ ઇનામદાર સાહેબના માથા ઉપર મંડપ બાંધેલો હતો, પાણીનો બંબો પડે, પણ ન લક્ષ્મણરાવ ઇનામદારનું પ્રવચન અટકે. આ શિસ્ત સંઘની અંદર અમને શીખવા મળેલી છે. સંઘ એ જ્યારે આ સંઘની શરૂઆત થઈ ત્યારે હિન્દુ સમાજનું સંગઠન કરવું એ એનો ધ્યેય હતું, પણ આજે કાર્યકર્તાઓની એટલી મોટી ફોજ છે સંઘ પાસે કે સંઘની અંદર માત્ર સંગઠન નહીં પણ આ રાષ્ટ્રને પરમ વૈભવ તરફ લઈ જવું હોય તો કેવી રીતે લઈ જવાય, આ જે સંસ્કારોનું સિંચન સંઘની અંદર અમારું થયેલું. આજે એક સંઘના કાર્યકર તરીકે હું સેવાના ક્ષેત્રમાં છું અને એવો જ ધર્મ સ્વરૂપે સંઘ અમારા અહીંયા કિરીટભાઈમાં બેઠેલો છે. કિરીટભાઈ પણ સંઘના કાર્યકર છે અને આધ્યાત્મિક ચેતના પણ ના એમ કે લોકોનામાંથી જાય એ દિશાએ કામ કરે છે. આવી રીતે અનેક કાર્યકર્તાઓ, સંઘના કાર્યકર્તાઓ આજે કામ કરે છે. એક બે પ્રસંગો હું બીજા રજૂ કરીશ. કુમારના ભાઈ યુએસએ, અમે બધા એનસીસી ના કેડેટ્સ તરીકે કડીની અંદર એના શિબિરની અંદર ગયેલા. જસવંતભાઈ અમારા હેડ હતા આખા કેમ્પના, અને કડી સર્વ વિદ્યાલયની અંદર આ કેમ્પ ચાલે. એક ખૂણા ઉપર લખેલું, એના જે આદ્ય સ્થાપક પૂજ્ય છગન દાદા, એમનું એક વાક્ય હતું, કર ભલા હોગા ભલા. મેં મારા જીવનમાં એક વાક્યને યાદ રાખેલું, બીજાનું ભલું કરીશું તો આપણું ભલું થશે. એટલે આ સંસ્કારોથી આ સંસ્થાની.
જે વાત કરીએ તો મારા સન્માનપત્રમાં અમુક ઉલ્લેખ આવી ગયો છે. આના પહેલા એક વખત પ્રકાશભાઈ ઝવેરી સાહેબ હતા, ઝવેરી સાહેબ થોડું પેપર ખોલ્યું હતું.
જય શ્રી કૃષ્ણ. મને બોલવાનું ઓછું ફાવે, કારણ કે આ વિષયમાં હું નથી સમજી.
મિત્રો, આપણે કહેવત છે ને.
વર્ષના અંતિમ દિવસને એકત્રીસ ડિસેમ્બરને ખૂબ સારી રીતે દુનિયાભરમાં એની ઉજવણી થાય છે. પણ આજે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘની અંદર દિવ્યાંગ ભાઈઓ બહેનો અને વિસનગર તાલુકાના અમારા વડીલો, સિનિયર સિટીઝન ક્લબના મેમ્બર સાથે આજે આ ઉજવણીમાં આવવાનું થયું એટલે ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા સૌના વડીલ એવા મણિકાકા અને કૃષ્ણાકાકી, જેઓએ પોતાના જીવનની અંદર સાદગીની સાથે સાથે સમાજને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં જ્યાં મદદ કરવી પડે, જે રીતે મદદ કરવી પડે એ રીતે તેઓ મદદ કરતા આવે છે. આપણે સૌ, આમ તો હું આપ સૌથી નાનો છું, પણ આપણે સૌ વડીલો અને દિવ્યાંગ ભાઈઓ બહેનો પ્રભુને પ્રાર્થના કરીએ કે એમને દીર્ઘાયુ પ્રાપ્ત થાય. ટકી રાખવી હોય તો હંમેશા દાનવીરોની જરૂર પડતી હોય છે. ગુજરાતની અંદર અને ખાસ કરીને મહેસાણા જિલ્લામાં આ પ્રવૃત્તિ ઘણા વર્ષોથી એટલી સરસ રીતે ચાલે છે કે આપણી કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, એમાં સમાજના આગેવાનોએ હંમેશા ધ્યાન આપી અને ધનની વર્ષાથી દરેક કાર્યક્રમોને સફળ બનાવે છે. સાથે સાથે આપણા સૌના વડીલ ભૂદેવ કિરીટભાઈ કથાકાર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આદરણીય કિરીટભાઈને પણ હું નમન કરું છું. સિનિયર સિટીઝન ક્લબના મુરબ્બી, આમ તો આપણા આખા વિસનગર તાલુકાના મુરબ્બી કહેવાય એવા ડોક્ટર ઝવેરી સાહેબ, ઓઝા સાહેબ, રમણભાઈ અને અહીંયા ઉપસ્થિત તમામ સિનિયર સિટીઝન ક્લબના મેમ્બર્સ, મારા વડીલો, આપને પણ ખૂબ ખૂબ નમન કરું છું. આ સંસ્થાના પ્રમુખ ડાયાભાઈ કરતા, કોઈ અશક્ય કામ હોય પરંતુ તમારી દાનત અને ઈચ્છા ચોક્કસ હોય તો કોઈ પણ કામ અશક્ય નથી. એવું દાદા એમની જીવનમાં અશક્ય કામો ઘણા બધા કર્યા.
એટલે એ વારસો અને એ લાભ આપણા વિસ્તારને મળી રહ્યો છે. તો આપણે બધાએ સાથે મળી અને આવી બધી સંસ્થાઓને ટકાવી રાખવા પ્રયત્ન કરવો પડે. અહીંયા બધા વડીલો બેઠા છે, કારણ કે તમે તો દાદાને કામ કરતા જોયા છે અને આજે જે ચાલી રહ્યું છે એ પણ આ બધા જોઈ રહ્યા છે. તો આ બધી સારી પ્રવૃત્તિઓ, આ દિવ્યાંગ કલ્યાણ સંઘ છે, એક અશક્ય કામ પણ વિસનગરની અંદર શક્ય બન્યું છે. જે આપણને સત્યાવીસ વર્ષની કામગીરી આપણને સાંભળવા મળી કે હજારોની સંખ્યામાં દિવ્યાંગોને પોતાની જરૂરિયાત પ્રમાણેના સાધનો મળ્યા, એમને તાલીમ આપવામાં આવી. આ બધા ભગવાનનું એક રૂપ છે, સ્વરૂપ છે. ગાતા હતા ખરા અને કીબોર્ડ ઉપર એની આંગળીઓ બી ફેરવતા હતા. બીજા ભાઈ જ્યારે તબલા વગાડતા હતા અને બીજાને આવ્યું ત્યારે એમને દેખાતું હતું, તો એમની પોતાની અદ્ભુત શક્તિથી એને બધું ગોઠવી કાઢ્યું અને ગાવાનું શરૂ થાય પહેલા એમણે એમના તબલા ઉપર હાથ સેટ કરી દીધો. ગાય આવશે, ગાયને ખવડાવવાની છે. આ સંસ્કારો આપણને આપણા દીકરા દીકરીઓના આવનારા જનરેશન સુધી પહોંચાડવાના છે, જેનું માધ્યમ આવી બધી સંસ્થાઓ અને સામાજિક પ્રવૃત્તિઓ છે. કારણ કે આપણા દીકરા દીકરીઓ જો સંસ્કારી નહીં બને તો ગમે એટલા પૈસા હશે તો એ પૈસાનો કોઈ અર્થ નથી. આપણા મારા દીકરો દીકરી અમેરિકા રહે છે, પરંતુ આજે એકત્રીસ, કાલે કાલ સવારે ઉઠશે એટલે એકત્રીસમી ડિસેમ્બરે નવા વર્ષની ઉજવણીમાં એ મંદિર દર્શન કરવા જવાના જવાના જવાના. કાર્યક્રમ આજ સવારે આપણા ત્યાં સ્વામિનારાયણ ગુરુકુલમાં કાર્યક્રમ યોજાયો, લગભગ ત્રણ હજારથી વધારે લોકો ગામડે ગામડેથી આજે અક્ષત પાત્ર લેવા માટે આવ્યા છે. બાવીસમીએ ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે, એમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તો આ બધા સંસ્કારો સનાતન ધર્મના અલગ અલગ સંસ્થાઓ દ્વારા, અશોકભાઈ આરએસએસ માં કામ કરે છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, એ બધી સંસ્થાઓ આ સંસ્કૃતિને જાળવી રાખવા માટે અને આવનારી પેઢી સુધીને લઈ જવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે.
અંગ્રેજી વર્ષનો છેલ્લો દિવસ અને આજે ખરેખર હું મારી જાતને એક ધન્યતા અનુભવું છું કે બધા વડીલોના દર્શન થયા મને અને આ વડીલોના મને આશીર્વાદ મળ્યા એ આ ઝવેરી સાહેબના કારણે. સાથે સાથે આજના પ્રસંગે આશીર્વાદ આપવાનું તો કાંઈ છે જ નહીં, કારણ કે વડીલો પાસેથી હું તો હજી નાનો છું અને મારાથી નાના પ્રકાશભાઈ છે. પ્રકાશભાઈ મારાથી પાંચ પાંચ મહિના નાના છે. અમારી બેની જન્મ સાલ એક જ છે સિત્તેરની, પણ મારાથી પાંચ મહિના નાના છે. એટલે તમારા બધાના નવા વર્ષ માટે થઈ એડવાન્સમાં અમે બંને ભાઈઓ આશીર્વાદ માંગીએ છીએ કે ભાઈ તમે બધા વડીલો અમને આશીર્વાદ આપજો. પ્રકાશભાઈનું સન્માન થયું, પણ હું મારી કથામાં એક પાટીદાર મારી કથામાં ખૂબ ખૂબ આશીર્વાદ. અને પ્રકાશભાઈ જે રીતે એ તો કૃષ્ણાબેનથી એમને લેવાના છે, તેમને કૃષ્ણાબેનથી લેવાના છે. જેવી રીતે આપ આ સંસ્થાને મદદ કરો છો, મને વારંવાર અશોકભાઈ કહે કે જ્યારે કહીએ ત્યારે ડોક્ટરો આવી જાય, જ્યારે કહીએ ત્યારે એમ્બ્યુલન્સ આવી જાય. આજે સિનિયર સિટીઝન વડીલોને લાવવા માટે આખી ગાડીઓ બી આપી દીધી. તો બસ આવી જ મદદ આપ આ સંસ્થાને કરતા રહ્યો એ આજના દિવસે હું પ્રાર્થના કરું છું. અને મણિકાકા તો દાન આપે જ છે, પણ મણિકાકાની પાછળ કૃષ્ણા, અને કૃષ્ણાનું એક કૃષ્ણા એક નામ દ્રૌપદીનું પણ હતું. કનૈયો દ્રૌપદીને કૃષ્ણા કહીને બોલાવતા, હે? એટલે એ પહેલું જો સમર્પણ ન હોય તો સાહેબ આ વસ્તુ શક્ય નથી. અને મેં તો અહીં એક જગ્યાએ લખી રાખ્યું કે મણિભાઈ એટલે વિકલાંગોના પગ બન્યા છે, વિકલાંગોના પગ બન્યા છે, આપણા સિનિયર સિટીઝનના એક પગ બન્યા છે. ખૂબ ખૂબ મણિકાકા અને કૃષ્ણાભાઈને હું વંદન કરું છું. અશોકભાઈ આટલું દોડે છે, અશોકભાઈ આટલું દોડે છે, પણ જો નીતાબેને ક્યારે મિસકોલ માર્યો હોત તો અશોકભાઈની તાકાત નથી કે આટલું દોડી શક્યા હોત. અથવા તો નીતાબેને ફોન કરીને એટલું જ કીધું કે બકા ઘેર ક્યારે આવો?
તરફથી રૂપિયા પાંચ હજાર આપણા ભૂતપૂર્વ કલેક્ટર માન્ય શ્રી વરિયા સાહેબના ધર્મપત્ની દિવ્યાબેન વરિયા તરફથી પ્રાપ્ત થયા છે. આજના
શુભ પ્રસંગે બધા દિવ્યાંગ જ્યેષ્ઠ નાગરિકો અને સમાજના શ્રેષ્ઠીઓના સન્માન સમારંભમાં આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં બધા.